પોલીસ સ્ટેશન થી પાંચ મિનિટના માત્ર અંતરે આવેલા આ સ્કેટિંગ રીંગમાં રોજ રાત્રિના સમયે દારૂ પાર્ટી થતી હોવાનું પણ સામે આવ્યું છે સ્કેટિંગ રિંગમાં ઠેર ઠેર જગ્યા પર દારૂની બોટલો જોવા મળી રહી છે ઉપરાંત અસામારિક તત્વો સ્કેટિંગ રિંગ સામાન પણ ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે આલા બાબતે મનપાના અધિકારીઓ કશું બોલવા તૈયાર નથી તો લોકોની માંગણી છે કે આ સ્કેટિંગ રિંગ જલ્દીમાં જલ્દી શરૂ કરવામાં આવે જોકે મનપાના શાસકોને શા માટે આ સ્કેટિંગ રિંગ શરૂ કરવામાં રસ નથી તે નથી સમજાતું તેમ કોંગ્રેસ દ્વારા આક્ષેપો કર્યા છે આજરોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રિંગ બે હજાર ઓગણીસ થી બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઉભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ઉપયોગ અત્યારે રમત બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર કામિની બેન દોષીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિની બેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રિસિવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્રને પણ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે ને લોકોને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે આને આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે અને ગુજરાત સરકાર દ્વારા બે હાજર છત્રીસ માં ઓલિમ્પિક ની યજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચાર ની અંદર આ સ્પોર્ટ સંકુલો રહે રહેશે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપણે ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે ત્યારે હવે જોવું રહ્યું કે સુરત મહાનગરપાલિકાની કતારગામ માં આવેલા સ્કેટિંગ રિંગ ક્યારે શરૂ કરાશે તે જોવું રહ્યું